આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
નમસ્કાર, KHABRDAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમારી સાથે આજે એક એવી વિશેષતા લઈને આવ્યો છું કે જોઈને તમારા રૂવાડા ઊભા થઈ જશે. ખાસ કરીને કપરાડાની વાત કરીએ તો ઉનાળામાં કપરાડામાં 40થી વધુ ગામોમાં પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. ખાસ કરીને વાત કરીએ તો અસ્ટોલ ગ્રુપ પાણી પુરવઠા યોજના અહીં અમલમાં મૂકવામાં આવી છે. નલ સે જલ યોજના પણ અમલમાં છે, ત્યારે હજુ પણ એવા કેટલાક ગામો છે જ્યાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાય છે. મારી પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ ખડકવાડ ગામના દ્રશ્યો છે. જે પાણી લોકો પગ ધોવા માટે ઉપયોગ ન કરે એવા પાણીનું અહીં પીવા માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને આ એમની મજબૂરી છે કે લોકોને અહીંથી પીવાનું પાણી લેવાની ફરજ પડે છે. અહીં પથ્થરની કોતરમાં એક નાનકડું બાકોરું આવેલું છે, જ્યાં આગળ માત્ર એક બેડું ભરાય એટલું પાણી જોવા મળે છે અને ધીમે ધીમે એક બેડું ભરાય ત્યાં સુધી લોકોને રાહ પણ જોવી પડે છે. અહીં મહિલાઓને સવારે 3 વાગે પીવાનું પાણી લેવા આવવું પડે છે, લાઇનમાં ઊભા રહેવું પડે છે અને એના કારણે લોકોને સમસ્યા સર્જાય છે. મહિલાઓને વધુ પડતી સમસ્યા છે, કારણ કે તેઓને રસોઈનું કામ હોય, બાળકોને સાચવવાના હોય કે અન્ય સમસ્યા, આ તમામ સમસ્યાઓને તેમણે જોવાની હોય છે. ત્યારે પીવાનું પાણી મેળવવું તેઓના માટે ખૂબ કપરું છે. ત્યારે જે પાણી છે એ પીવા લાયક પણ નથી. તો આ સમસ્યાને દૂર કરવા માટે માત્ર આ ચેનલ દ્વારા લોકો પણ અપીલ કરી રહ્યા છે કે અહીં પીવાનું પાણી મળે. માત્ર આ ઉનાળાની સમસ્યા નથી, આ સમસ્યા ચોમાસામાં પણ આ જ રહે છે. લોકો જ્યાં સુધી પાણી વહેતું ન થઈ જાય અને ત્યાં સુધી તેઓને પીવાનું પાણી લેવા માટે કલાકો સુધી રાહ જોવી પડે છે. આમ મહિલાઓની હાલત અહીં ખૂબ ગંભીર છે.
લક્ષ્મી જગુ વળવી. ત્યાં પાણીની ઘણી તકલીફ પડે છે. પાણી ખણકીમાંથી અમે લઈએ છીએ અને જ્યારે અમે અહીંયા પાણી ભરવા આવીએ છીએ એટલી વારમાં અમારા છોકરાઓને ભણવાનો ટાઈમ નીકળી જાય છે, એટલા માટે અમે અમારા છોકરાઓને ટાઈમે અમે સ્કૂલે મોકલતા નથી. આ ઘણા સમયથી એવી સમસ્યા છે. જવા માટે ચોમાસામાં અમે અહીંથી અહીંયા આવીએ છીએ, ઉપરથી પાણી આવે છે ત્યારે આ ખણકી ભરાઈ જાય છે, ત્યારે અમે બેસી રહીએ છીએ, પાણી બધું નીકળી જાય પછી અમે અહીંથી પાણી લઈએ છીએ.
લક્ષીભાઈ વળવી, ગામ ખડકવાડ ને ફળિયું મુરભાટી. અમારી ફળિયામાં બહુ જ પાણીની તકલીફ છે અને જ્યારે અમે અહીંયા પાણી ભરવા આવીએ છીએ, આ ખડકીમાંથી પાણી નીકળે તે અમે પાણી ભરીએ, પણ અહીંયા આવીએ છીએ તો બધી બહેનો લાઈનમાં રહે છે અને અમને બહુ જ મોડું થાય છે. છોકરા અમારા ભાઈ બહેન છે તે લોકોને સ્કૂલમાં મોકલવા માટે તે લોકોને પણ ટાઈમ નીકળી જાય છે, એટલે અહીંયા અમને પાણીની બહુ જ તકલીફ છે. અને જે નળ યોજના, અસ્ટોલ જૂથ યોજના છે તે પણ નળ તો ગોઠવેલા છે, પણ હજુ સુધી પાણી આવ્યું નથી.